ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. બઝર વાગ્યું એટલે કે ચૂંટણીને લઈને વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભા ચૂંટણીમાં પ્રચંડ પ્રચારની શરૂઆત થઈ ચૂકી છે. લોકસભાની ચૂંટણી ખૂબ વધારે નજીક અને પ્રચંડ પ્રચાર શરૂ થઈ ચૂક્યો છે. ડોક્ટર મનસુખ માંડવિયાએ અનોખી રીતે પ્રચાર કર્યો છે. પોરબંદર લોકસભા બેઠકના ઉમેદવાર છે ડોક્ટર મનસુખ માંડવિયા અને તેમની દ્વારા અનોખી રીતે પ્રચાર કરવામાં આવ્યો. પોરબંદર લોકસભા બેઠકના ઉમેદવાર ડોક્ટર મનસુખ માંડવિયા ગરબે ઝૂમ્યા. ગોંડલના ધુળસિયા ગામે ચૂંટણી પ્રચાર દરમિયાન ગરબાના તાલે ઝૂમ્યા ડોક્ટર મનસુખ માંડવિયા. તો લોકોની લાગણીને માન આપી મનસુખ માંડવિયા રાસ ગરબા રમ્યા. તો ચૂંટણી પ્રચારમાં ડોક્ટર મનસુખ માંડવિયાનો આ અલગ જ રંગ દેખાયો. લોકોનો અભૂતપૂર્વ પ્રતિસાદ મળતા પણ મનસુખ માંડવિયા ખુશ દેખાયા. મતદારોને રીઝવવા માટે કાર્યકર્તાઓ તમામ પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે આ એક પ્રયાસ સામે આવ્યો મનસુખ માંડવિયાનો. લોકસભા ચૂંટણીમાં પ્રચંડ પ્રચારની વચ્ચે તેઓ ધુળસિયા ગામમાં ગરબે ઘૂમ્યા અને લોકોની લાગણીને માન આપી મનસુખ માંડવિયા ગરબા રમ્યા. લોકોનો અભૂતપૂર્વ પ્રતિસાદ મળતા તેઓ ખુશ દેખાયા.
મોદી તારા રાજ મારે, હાય મેરાજી તારા ગુજરાત મારે. એ સૌ સહેમત મોદી તારી વાત મારે, સૌ સહેમત રોણા તારી વાત મારે, મોદી વટ પડે છે ગુજરાત મારે. આજે મોદી તારા રાજ મારે, હાય મેરાજી તારા ગુજરાત મારે. એ સૌ સહેમત મોદી તારી વાત મારે, સૌ સહેમત રોણા તારી વાત મારે, મોદી વટ પડે છે ગુજરાત મારે.